વંદે માતરમ એ દેશને આઝાદી અપાવી. વંદે માતરમની એકસો પચાસમી વર્ષગાંઠ પર લોકસભામાં પીએમ મોદીએ કહ્યું, આ વંદે માતરમે એક હજાર નવસો સુડતાલીસમાં દેશને આઝાદી અપાવી હતી. સ્વતંત્રતા સંગ્રામનું ભાવનાત્મક નેતૃત્વ વંદે માતરમના નારામાં હતું. અહીં કોઈ પક્ષ કે વિરોધ નથી. આ આપણા બધા માટે રણને સ્વીકારવાનો અવસર છે. જે વંદે માતરમને કારણે આપણા લોકો સ્વતંત્રતા ચળવળ ચલાવી રહ્યા હતા, તે એ જ ગીતનું પરિણામ છે કે આજે આપણે બધા અહીં બેઠા છીએ. મહિલાઓને પાંચ હજાર મળે છે. પ્રધાનમંત્રી માતૃ વંદના યોજના હેઠળ સરકાર માતા બનતી મહિલાઓને નાણાકીય સહાય પૂરી પાડે છે. આ યોજના હેઠળ પહેલીવાર માતા બનનારી મહિલાઓને કુલ પાંચ હજારની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. જો કોઈ મહિલા બીજી વખત પુત્રીને જન્મ આપે છે તો સરકાર વધારાના છ હજાર આપે છે. તમે પીએમએમવીવાય ડબલ્યુસીડી પર ઓનલાઈન અરજી કરી શકો છો. તમે આંગણવાડી કેન્દ્ર અથવા આરોગ્ય કેન્દ્રમાં પણ ફોર્મ સબમિટ કરી શકો છો. હોમગાર્ડ્સને મોટી ભેટ, નિવૃત્તિ વયમર્યાદામાં ત્રણ વર્ષનો વધારો. રાજ્ય સરકારે હોમગાર્ડ જવાનો માટે મહત્વનો નીતિગત નિર્ણય જાહેર કર્યો છે. લાંબી ચર્ચાઓ બાદ હોમગાર્ડ્સની નિવૃત્તિ વય મર્યાદામાં ત્રણ વર્ષનો વધારો કરવામાં આવ્યો છે. મુંબઈ હોમગાર્ડ્સ રૂલ્સ એક હજાર નવસો ત્રેપન નિયમ નવમાં સુધારા મુજબ હવે હોમગાર્ડ સભ્યો પંચાવન વર્ષને બદલે અઠ્ઠાવન વર્ષ સુધી સેવા આપી શકશે. આ નિર્ણય આંતરિક સુરક્ષામાં યોગદાન આપતા હજારો જવાનોને સીધો ફાયદો કરાવશે. બાબરી મસ્જિદ નહીં બનવા દઉં. સંભલના શ્રી કલ્કી ધામ ખાતે જગદગુરુ રામભદ્રાચાર્યએ પશ્ચિમ બંગાળમાં બાબરી મસ્જિદ બાંધવાના મુદ્દે મમતા બેનર્જી પર આકરા પ્રહારો કર્યા. તેમણે સ્પષ્ટ કર્યું કે તેઓ બંગાળમાં મસ્જિદ બનવા નહીં દે. રામભદ્રાચાર્યએ મમતા બેનર્જીને જયચંદની બહેન ગણાવી અને આ મુદ્દાને મત એકત્રિત કરવાનું ઝેરી નાટક ગણાવ્યો. તેમણે ભારપૂર્વક કહ્યું કે કોઈપણ આક્રમણકારીના નામે દેશમાં કોઈ સ્થાન બનવું જોઈએ નહીં. નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું. ગુજરાતમાં ફરીવાર ગુલાબી ઠંડીનો ચમકારો શરૂ થયો છે, જેનાથી બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. ઉત્તર દિશામાંથી દસથી પંદર કિમીની ઝડપે પવન ફૂંકાવાને કારણે તાપમાનમાં ઘટાડો થયો છે. કચ્છનું નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું છે, જ્યાં લઘુત્તમ તાપમાન દસ અંશ સેલ્સિયસ નોંધાયું છે. રાજ્યના અન્ય ભાગોમાં પણ વહેલી સવારે ઠંડીનો અનુભવ વધી રહ્યો છે. જયશંકરના નિવેદન પર પાકિસ્તાન ભડક્યું. વિદેશ મંત્રી એસ જયશંકરે પાકિસ્તાની સેના પર કરેલી ટિપ્પણીની ઇસ્લામાબાદે આકરી નિંદા કરી છે. પાકિસ્તાનના વિદેશ કાર્યાલયે આ ટિપ્પણીઓને ઉશ્કેરણીજનક, બેજવાબદાર અને પાયાવિહોણી ગણાવી છે. પાકિસ્તાને ઓપરેશન સિંદૂર અને અથડામણનો ઉલ્લેખ કરીને પોતાની સેનાની વ્યાવસાયિકતા અને રાષ્ટ્ર પ્રત્યેના સમર્પણનો બચાવ કર્યો હતો. બંને દેશો વચ્ચે આ ટિપ્પણીઓને લઈને તણાવ વધ્યો છે.
નવા ટ્રાફિક દંડ બાદ હવે નિયમ તોડશો તો જેલ જવું પાક્કું. ભારતમાં માર્ગ સલામતી સુધારવા માટે બે હજાર પચીસથી નવા અને કડક ટ્રાફિક દંડ લાગુ કરવામાં આવ્યા છે. ડ્રાઇવિંગ લાયસન્સ વિના વાહન ચલાવવા પર પાંચ હજાર અને મોબાઈલ ફોન વાપરવા પર પણ પાંચ હજાર દંડ થશે. જો કે સૌથી ગંભીર નિયમ ભંગ ડ્રિંક એન્ડ ડ્રાઇવ માટે દસ હજારનો દંડ અને જેલની સજાની જોગવાઈ છે. હેલ્મેટ વિના વાહન ચલાવવા બદલ એક હજાર દંડ અને લાયસન્સ સસ્પેન્શન થશે. બેંકોમાં પડેલા ઇઠ્યોતેર હજાર કરોડ પરત મળશે. પીએમ મોદીએ એફટી સમિટમાં જણાવ્યું કે કેન્દ્ર સરકાર દેશની બેંકોમાં પડેલા અનક્લેમ્ડ પૈસાને તેના સાચા હકદારોને પરત કરી રહી છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે આ પગલું સરકાર અને જનતા વચ્ચેના વિશ્વાસને મજબૂત બનાવે છે. વિવિધ બેંકોમાં ભારતીય નાગરિકોના કુલ ઇઠ્યોતેર હજાર કરોડની રકમ અનક્લેમ્ડ છે. વડાપ્રધાને કહ્યું કે આ પગલું એ માન્યતાને બદલે છે કે એકવાર પૈસા સરકાર પાસે જાય પછી તે પાછા નથી આવતા. ઓફિસ બાદ હવે બોસ નહીં કરે હેરાન. સાંસદ સુપ્રિયા સુલેએ લોકસભામાં ખાનગી સભ્ય બિલ તરીકે રાઇટ ટુ ડિસ્કનેક્ટ બિલ બે હજાર પચીસ રજૂ કર્યું. આ બિલ કર્મચારીઓને નિર્ધારિત કાર્ય કલાકો પછી અથવા રજાઓ દરમિયાન કાર્ય સંબંધિત કોલ્સ, ઇમેલ્સ અને સંદેશાઓથી ડિસ્કનેક્ટ થવાનો કાનૂની અધિકાર આપવાનો પ્રયાસ કરે છે. કાયદાનો ઉદ્દેશ્ય વધતા ડિજિટલ વર્કલોડ અને કાર્ય જીવન સંતુલન પર તેની અસરને સંબોધવાનો છે. સત્તામાં બેઠેલા લોકો દરેક વસ્તુનો શ્રેય લેવા માંગે છે. સપા સાંસદે કહ્યું, સત્તામાં બેઠેલા લોકો દરેક વસ્તુનો શ્રેય લેવા માંગે છે. તેઓ એવા મહાપુરુષોને પણ પોતાના કબજામાં લેવા માંગે છે જે તેમના નથી અથવા એવી વસ્તુઓને પણ પોતાના કબજામાં લેવા માંગે છે જે તેમના નથી. અખિલેશે કહ્યું, વંદે માતરમ ફક્ત ગાવા માટે નથી, તેનો નિભાવવા માટે પણ છે. સત્તામાં બેઠેલા લોકોએ મૂલ્યાંકન કરવું જોઈએ કે આપણે તેનો કેટલું નિભાવી રહ્યા છે. પંજો અને કમળ એક જ છે. કેજરીવાલે રાજકોટના ત્રિદિવસીય પ્રવાસમાં રાજકોટ એન્જિનિયરિંગ એસોસિએશન હોલમાં ખેડૂતો સાથેની બેઠકમાં ભાજપ અને કોંગ્રેસ પર તીખા પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું કે એક હજાર નવસો બેતાલીસમાં ગાંધીજીએ અંગ્રેજો ભારત છોડો આંદોલન કર્યું હતું, તેમ હડદડની ઘટના ભાજપ ગુજરાત છોડો આંદોલન બનશે. ભાજપને ગુજરાતમાંથી દૂર કરીશું તો જ ન્યાય મળશે. પંજો અને કમળ એક જ છે. ઇટાલિયાએ ભાજપને ગાળો આપી તો કોંગ્રેસ કાર્યકર્તાએ જૂતું માર્યું. કોંગ્રેસ મહિલા વિરોધી છે, તેથી તેમનો સફાયો થઈ ગયો. ભાજપ સાંસદ કંગના રનૌતે કોંગ્રેસ પાર્ટી પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું કે બધા જાણે છે કે કોંગ્રેસ પાર્ટી મહિલા વિરોધી છે. તેઓ સતત મહિલાઓ સામે અપશબ્દોનો ઉપયોગ કરે છે. કોંગ્રેસની માનસિકતા મહિલા વિરોધી છે, તેથી તેમનો સફાયો થઈ ગયો છે. શું ફરીવાર ઘટશે વ્યાજ દર? કેરએજ રેટિંગ્સના અહેવાલ મુજબ વૈશ્વિક અર્થતંત્રમાં અનિશ્ચિતતાઓ અને વેપાર પડકારો ભારતના વિકાસ દરને અસર કરી શકે છે. આવી પરિસ્થિતિમાં આરબીઆઈ ભવિષ્યમાં વ્યાજ દરોમાં વધુ ઘટાડો કરી શકે છે. ડિસેમ્બરમાં આરબીઆઈએ રેપો રેટ પચીસ બીપીએસ ઘટાડી પાંચ પોઈન્ટ પચીસ ટકા કર્યો છે, જેમાં વધુ પચીસ બીપીએસ કટની સંભાવના છે. જો વૈશ્વિક પડકારો વધે, જીએસટી સુધારા અને આવકવેરા રાહત છતાં રાજકોષીય મોરચે જગ્યા મર્યાદિત છે.
આઈએનસી ધીમે ધીમે એમએનસી બની ગઈ. પીએમ મોદીએ કોંગ્રેસ પર આકરા પ્રહાર કરતા કહ્યું કે તુષ્ટિકરણની રાજનીતિને કારણે કોંગ્રેસે વંદે માતરમના ટુકડા કરી દીધા અને દેશના ભાગલા સ્વીકાર્યા. કોંગ્રેસે તુષ્ટિકરણનું આઉટસોર્સિંગ કર્યું છે અને હવે આઈએનસી ધીમે ધીમે એમએનસી બની ગઈ છે. એક નવ ચાર સાત પછી દેશના પડકારો બદલાયા, પરંતુ કટોકટીમાં વંદે માતરમની ભાવનાએ દેશને આગળ લઈ ગઈ, પણ પંદર ઓગસ્ટ અને છવ્વીસ જાન્યુઆરીએ આ ભાવના દરેક જગ્યાએ દેખાય છે. કંડલા પોર્ટ આસપાસ બીજા તબક્કામાં દબાણ હટાવવાની કામગીરી. કંડલા મીઠા પોર્ટ પર મેગા ડિમોલિશન ડ્રાઈવ. કચ્છના ગાંધીધામ તાલુકાના કંડલા મીઠા પોર્ટ પર વહેલી સવારથી ઐતિહાસિક દબાણ હટાવ કાર્યવાહી શરૂ થઈ. બે શૂન્ય જેસીબી, સો ટ્રેક્ટર અને પાંચસો પોલીસકર્મીઓના ચુસ્ત બંદોબસ્ત સાથે બસો પચાસ કરોડની સો એકર જમીન ખાલી કરાશે. દીનદયાળ પોર્ટ ઓથોરિટી અને પૂર્વ કચ્છ પોલીસની સંયુક્ત ટીમે ચાલીસ અધિકારીઓની આગેવાનીમાં ઓપરેશન હાથ ધર્યું છે. કોંગ્રેસ મુસ્લિમ લીગ સામે ઘૂંટણીએ પડી. પીએમએ કહ્યું કે પંદર ઓક્ટોબર એક હજાર નવસો છત્રીસના રોજ લખનૌમાં મોહમ્મદ અલી જીણાએ વંદે માતરમના વિરોધમાં નારા લગાવ્યા. તત્કાલીન કોંગ્રેસ પ્રમુખ નહેરુએ ગીત અંગે તપાસ શરૂ કરી. નહેરુએ નેતાજીને લખેલા પત્રમાં જણાવ્યું કે આનંદમઠની પૃષ્ઠભૂમિ મુસ્લિમોને નારાજ કરી શકે છે. કોંગ્રેસે છવ્વીસ ઓક્ટોબરે ગીતના ઉપયોગની સમીક્ષા બોલાવી. નિર્ણયના વિરોધમાં દેશભરમાં પ્રભાતફેરીઓ થઈ, જ્યારે કોંગ્રેસે ગીતના અમુક ભાગમાં ઉપયોગ મર્યાદિત કર્યો.